MS study point ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી નવા વિડીયો તમને મળતા રહે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. તમે ક્યારેય આ જાણવાનો પ્રયત્ન કર્યો છે? એ વિશે આપણે જોઈશું, જે તમે વિચારીને ચોંકી જશો. વડ અને પીપળાના ઝાડને ફૂલ આવતા નથી. તમે ક્યારેય વિચાર્યું હતું? કેરડાના ઝાડને પાન આવતા નથી. કોઈ બી કેરડાના ઝાડને પાન આવતા નથી. નાળિયેરી, ખજૂરી અને તાડના ઝાડને ડાળીઓ આવતી નથી, મતલબ તેને ડાળીઓ હોતી નથી. ગુલમોહરને ફળ આવતા નથી, મતલબ એને ફૂલ જ આવે છે. અમરવેલને મૂળ હોતા નથી. જે અમરવેલ છે તે મૂળ વગરની હોય છે. ચંપાના ફૂલ પાસે ભમરો આવતો નથી. આપણે બધા જાણીએ કે બધા ફૂલ પાસે ભમરો આવે તો ચંપાના ફૂલ પાસે ના આવે. રાતરાણીનું ફૂલ રાત્રે મહકે છે, એટલે તે રાત્રે સુગંધને પ્રસરે છે. કમળનું ફૂલ દિવસે ખીલે છે અને રાત્રે બીડાઈ જાય છે, એટલે તો કહેવાય છે ભમરો એમાં રાત્રે પૂરાઈ જાય છે. બોગનવેલના ફૂલની સુગંધ આવતી નથી, એટલે એ સુગંધ રહિત હોય છે. કેળને એક જ વાર ફળ આવે છે, એટલે કે કેળાનું જે કંઈ ઝાડ છે, છોડ છે, તેને એક જ વાર ફળ આવે છે. તો વિડીયો પૂરો જોવા માટે ધન્યવાદ, અને જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો.